આ વર્ષે ઓછા વરસાદને પગલે કપાસનો પાક બગડી જવાની સાથે જ ખેડૂતોને પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી તરફ માર્કેટ યાર્ડના ચેરમેને ટેકાના ભાવે કપાસની ખરીદીની માંગ કરી છે. આ વર્ષે સૌરાષ્ટ્રભરના ઘણા વિસ્તારોમાં ચોમાસા દરમિયાન પડેલ ઓછો વરસાદ અને બાદમાં પડેલ કમોસમી વરસાદને લઈને કપાસનો પાક બગડવાની સાથે ઉત્પાદનમાં મોટું ગાબડું પડવાની દહેશત વ્યક્ત થઈ રહી છે. બીજી તરફ વધતા જતા ખાતર, દવા અને મજૂરી ખર્ચના ભાવોની વચ્ચે ખેડૂતોને કપાસના પોષકક્ષમ ભાવો મળતા ન હોવાથી ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે.
ધોરાજી તાલુકાનું તોરણિયા ગામ, ત્યાંથી હું કપાસ વેચવા જેતપુર યાર્ડમાં આવેલ અને કપાસના ભાવ હાવ સસ્તા છે અને કપાસ પાણીના ભાવે જાય છે, 600થી 700 800માં જાય છે. આ કોઈ વાતે ખેડૂતને પરવડે એમ નથી અને ખેડૂતો આપઘાત કરે છે ઘણે ઠેકાણે. હવે જો સરકાર આમાં નહીં ટેકાના ભાવ જાહેર કરે, અગર ખરીદી નહીં કરે તો ખેડૂતને આપઘાત કરવાનો વારો આવશે. અને ખેડૂતને અત્યારે ઉત્પાદન એટલું નથી. આ ગરમીને વરસાદ કમોસમી જેવો થયો એને હિસાબે કપાસ બધે બગડી ગયા છે અને કપાસમાં વીઘે બબે ચાર ચાર મણ માંડ ઉતરે એમ છે અને વીઘે કપાસની મજૂર અત્યારે 200 રૂપિયા વીણવાના લે છે. મજૂરીના ભાવ એ 8 છે અને ડીએપી એનપી જુઓ તો ખાતર લેવા જાય તો 1200 રૂપિયા ઠેલીના છે અને 325 રૂપિયા ઉરિયાના છે અને દવા એટલી મોંઘા ભાવની દવા છાંટી છે, છતાં પણ આ ભાવ હાવ પાણીના ભાવે જાય છે અને ભાવ બેહતા જાય છે, તો ખેડૂતને કોઈ વાતે પરવડે એમ નથી અને ખેડૂત આપઘાત કરવા સિવાય બીજો એનો કોઈ ઉધાર નથી.
જેતપુર માર્કેટ યાર્ડમાં નવા કપાસની આવકના પ્રારંભની સાથે જ ખેડૂતોને એક મણ કપાસના ભાવ રૂપિયા 600થી લઈને 800 સુધીના મળતા હોવાથી કપાસનું ઉત્પાદન કરતા ખેડૂતોને નુકસાની વેઠવાની નોબત આવી રહી હોવાથી ખેડૂતોમાંથી સરકાર દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જેતપુર માર્કેટ યાર્ડમાં ખેડૂતોને કપાસના પોષણક્ષમ ભાવો ન મળતા હોવાથી માર્કેટ યાર્ડના ચેરમેને સરકાર જાહેર કરેલા રૂપિયા 810 તેમજ કપાસના ટેકાના ભાવની સામે વિરોધ વ્યક્ત કરતાની સાથે જ કૃષિમંત્રી બાબુભાઈ બોખરિયાને પત્ર પાઠવીને કપાસના લઘુત્તમ ટેકાના ભાવ રૂપિયા 1200 અને સારી ક્વોલિટીના 1400 કરવાની માંગ કરી છે. સૌરાષ્ટ્રમાં ચાલુ વર્ષે ઓછા વરસાદ અને કપાસના પાકના બગડવાની વચ્ચે ખેડૂતોના વધતા જતા ખેતીના ખર્ચાઓને લઈને એક મણ કપાસના ઉત્પાદનનો ખર્ચ 800થી રૂપિયા 900 જેટલો થતો હોવાથી ખેડૂતોને કપાસના ઉત્પાદન ખર્ચ જેટલા જ ભાવો મળતા હોવાથી ખેડૂતોની ખેતીમાં મહેનત પાણીમાં જવાની સાથે જ યોગ્ય વળતર મળતું નથી, જેમને લઈને કેન્દ્ર અને ગુજરાત સરકારમાં કપાસના ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે તે માટે ભાજપના જ માર્કેટ યાર્ડના ચેરમેને માંગ કરી છે.
ચાલુ વર્ષે સૌરાષ્ટ્ર રિજિયનમાં એટલો બધો ઓછો વરસાદ પડ્યો છે કે કપાસ પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કપાસ માટે ઇરિગેશનની વ્યવસ્થા પણ એટલી બધી છે નહીં સૌરાષ્ટ્રમાં. ભાદર ડેમ એક જ સિંચાઈનો આધાર છે અને એની અંદરનું પાણી વધારેમાં વધારે પીવાના પાણી માટે રિઝર્વેશન રાખવામાં આવે છે.
અને કપાસ આ વખતે એટલો બધો સૂકાનો રોગ આવ્યો છે કે સૌરાષ્ટ્ર અને ભાવનગર જિલ્લા સુધીનો પ્રવાસ અમે વિઠ્ઠલભાઈ રાદડિયા કર્યો, એમાં 60% 70% કપાસ સુકાઈ ગયા છે. 5થી 10 મણનો ઉતારો આ વર્ષે એક વીઘા આવે એમ છે. અને 810 રૂપિયા સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે એ એકદમ અયોગ્ય છે, કારણ કે 1000 રૂપિયાની આસપાસ 900થી 1000 રૂપિયા તો ખેડૂતોના ઘરમાં કપાસ પડવાનો, ઉત્પાદન ખર્ચ, પાણી, વીજળી અને પેસ્ટિસાઇડનો આ બધો ખર્ચ, મજૂરીનો આ બધો ખર્ચ લગાડતા 900 રૂપિયા ઉપર તો ખેડૂતોના ઘરમાં કપાસ પડે છે. એટલે અમારી માગણી જેતપુર માર્કેટ યાર્ડ વતી એવી છે કે 1200 રૂપિયા સામાન્ય કપાસનો ભાવ દેવામાં આવે ટેકાનો અને 1400 રૂપિયા સારી ક્વોલિટીના કપાસનો ભાવ ટેકાનો જો આપવામાં આવે તો જ ખેડૂતોને કંઈક રાહત થઈ શકે. નહીંતર આ સૌરાષ્ટ્ર રિજનની અંદર કપાસ ઝાઝામાં ઝાઝા ખેડૂતો પકાવે છે અને એને એનું ઘર ગુજરાન ચલાવવામાં પણ મુશ્કેલી થાય એમ છે. જે આપઘાતાનો બનાવોનું પ્રમાણ વધવાની વાત જે લોકોમાં ચર્ચાઈ રહી છે, એમાં પણ કપાસ અને એમાં જે ભાવ ઓછા છે એની પણ ભૂમિકા આગામી સમયમાં કદાચ એના વરવા પરિણામો આવે એવું અમને લાગી રહ્યું છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કૃષિમંત્રી કેન્દ્ર મોહનભાઈ કુંડારિયા અને પોરબંદરના આપણા રાજ્યના કૃષિમંત્રી વિઠ્ઠલભાઈ રાદડિયા બધાને રજૂઆત કરી છે. વિઠ્ઠલભાઈ આ અંગે કૃષિમંત્રી કેન્દ્ર પાસે પણ રજૂઆતો કરી છે અને એના સાનુકૂળ પ્રત્યાઘાતો પણ આપવાનું સરકારમાંથી ચાલુ થયું છે. એટલે પ્રીમિયમ આપવામાં આવે અથવા 1200 રૂપિયા સામાન્ય કપાસ અને 1400 રૂપિયા સારી ક્વોલિટીના કપાસનો આપવામાં આવે એવી અમારી માગણી છે. અને સીસીઆઈ કેન્દ્ર દ્વારાની ખરીદી કરી અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
એક બાજુ રાજ્યમાં પાક નિષ્ફળ જવાથી ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, તો બીજી તરફ ખેડૂતોને કપાસના પોષણક્ષમ ભાવો ન મળવાથી ખેડૂતોની હાલત કફોડી બની જવા પામી છે. Haresh Baliya, S9 news, Jetpur.